Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, સૌરાષ્ટ્ર વિઝન ન્યૂઝમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના સમાચાર.
કેશોદના પીઆઈ કોળીની બદલી થતાં અપાઈ માનભેર વિદાય. keshod police સ્ટેશનમાં પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે લાંબા સમયથી ફરજ બજાવતા બી કોળીની જૂનાગઢ ખાતે બદલી થતાં પોલીસ સ્ટાફ દ્વારા વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. keshod police સ્ટેશનમાં ફરજ દરમિયાન ગંભીર ગુનાઓમાં ગણતરીના કલાકોમાં ઉકેલ લાવી પોતાનામાં રહેલી સૂઝબૂઝથી જબ્બર ચાહક વર્ગ ઊભો કર્યો હતો. રાજ્ય સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ સૂત્ર "પોલીસ પ્રજાનો મિત્ર", આ સૂત્રને સાર્થક કર્યું હતું. keshod police વિભાગના ડીવાયએસપી બીસી ઠક્કરની અધ્યક્ષતામાં યોજાયેલા આ વિદાય સમારંભમાં પોલીસ કર્મચારીઓ ઉપરાંત શહેરના રાજકીય પદાધિકારીઓ અને આગેવાનો સહિત વિવિધ સંસ્થાઓના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. keshod police સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર બી કોળી સાથે વિતાવેલ સ્મરણો યાદ કર્યા હતા. keshod police સ્ટેશનના કર્મચારીઓ અને નગરશ્રેષ્ઠીઓ દ્વારા પોલીસ ઇન્સ્પેક્ટર બી કોળીને પુષ્પગુચ્છ સાથે સ્મૃતિ ભેટ અર્પણ કરી હતી. keshod શહેરમાં સામાજિક ધાર્મિક કાર્યક્રમોમાં ઉપસ્થિત રહી પ્રજા અને પોલીસ વચ્ચેનું અંતર ઘટાડી કાયદો અને વ્યવસ્થાની જાળવણી દંડો ઉગામ્યા વગર સુલેહ શાંતિથી કરી હતી. keshod police સ્ટેશન વિસ્તારમાં ધાર્મિક તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં ઉજવવામાં આવે એ માટે કાયમી આયોજકો સાથે સંપર્કમાં રહી કાયદો અને વ્યવસ્થાની જાળવણી કરતા પોલીસ ઇન્સ્પેક્ટર બી કોળીની જૂનાગઢ ખાતે બદલી થતા તેઓને ખુલ્લી જીપમાં બેસાડી ડીજેના તાલે શહેરના મુખ્ય માર્ગો પર ફેરવવામાં આવતા શહેરીજનોએ પણ બે હાથ હલાવી ભાવપૂર્વક વિદાય આપી હતી. જ્યારે આ તકે keshod police સ્ટેશનમાં નવનિયુક્ત પોલીસ ઇન્સ્પેક્ટર અનિરુદ્ધસિંહ ગોહિલની ધોરાજીથી keshod ખાતે બદલી થતા તેઓને પણ આવકારવામાં આવ્યા હતા. keshod police સ્ટેશનમાં લાંબા સમય સુધી ફરજ બજાવનાર પોલીસ ઇન્સ્પેક્ટર બી કોળી કેશોદની કાયમી યાદ સાથે લઈને વિદાય થયા છે, ત્યારે keshod વાસીઓને પણ ડગલેને પગલે યાદ આવશે જ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. રિપોર્ટ જય વિરાણી, રિપોર્ટર, keshod.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.